નમસ્કાર, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાઘોડિયાની આરઆર કાબેલ કંપનીમાં આવેલ શ્રી સ્વામી ગોવિંદ દેવગીરી સંસ્કૃત મહાવિદ્યાલયના વૈદિક છાત્રો દ્વારા પુરસ્કારની પ્રાપ્તિ કરવામાં આવી. વાઘોડિયા ખાતે આવેલ કાબરા ફાઉન્ડેશન દ્વારા સંચાલિત શ્રી સ્વામી ગોવિંદ દેવગીરી વેદ સંસ્કૃત મહાવિદ્યાલયના અભ્યાસ કરતા નવ જેટલા વૈદિક છાત્રોએ સંસ્કૃત અને ગીતાજીના વિવિધ વિષય પર મહાકાલ નગરી ઉજ્જૈન ખાતે યોજાયેલ આંતરરાષ્ટ્રીય ગીતા મહોત્સવમાં ભાગ લીધો હતો, જેમાં વાઘોડિયાના શ્રી સ્વામી ગોવિંદ દેવગીરી વેદ સંસ્કૃત મહાવિદ્યાલયના છાત્રોએ હિન્દીમાં વ્યાખ્યાનમાં નિલેશ જોશીએ પ્રથમ નંબર પ્રાપ્ત કર્યો અને અલખ યોગીએ તૃતીય નંબર પ્રાપ્ત કર્યો. સંસ્કૃત વ્યાકરણમાં અલખ યોગીએ પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કર્યો હતો. સંસ્કૃત નિબંધ લેખનમાં પ્રિયાંશુ શર્માએ દ્વિતીય ક્રમાંક પ્રાપ્ત કરી પોતાની વેદ સંસ્કૃત વિદ્યાલયનું ગૌરવ વધાર્યું હતું. વિશ્વ ગીતા પ્રતિષ્ઠાન અંતર્ગત આંતરરાષ્ટ્રીય ગીતા મહોત્સવ ઉજ્જૈનના મુખ્ય મહેમાન મધ્યપ્રદેશના મુખ્યમંત્રી ડોક્ટર મોહન યાદવ, ઉજ્જૈન કલેક્ટર, અવંતિકા પીઠાધીશ્વર પરમ પૂજ્ય સ્વામી શ્રી રંગનાથાચાર્ય મહારાજ, આદરણીય યુવરાજ સ્વામી, પાણીનીય વિશ્વવિદ્યાલય કુલગુરુ, વિશ્વ ગીતા પ્રતિષ્ઠાન માલવા પ્રાંત સંયોજક, કાલિદાસ સંસ્કૃત એકેડમીના નિર્દેશક, વિજેતા છાત્રોને સંસ્થાના સંરક્ષક ત્રિભુવનદાસ કાબરાજી અને ગુરુજી ડોક્ટર બાલકૃષ્ણ દવે શુભેચ્છા પાઠવી અભિનંદન પાઠવ્યા હતા. રિપોર્ટર શૈલેન્દ્ર પ્રજાપતિ સાથે cameraman Prakash Bariya, India Plus News, Waghodia.
और तृतीय स्थान हिंदी भाषण प्रतियोगिता में अलख योगी, फिर से अलख योगी, गोविंद देवगिरी महाविद्यालय बड़ोदरा गुजरात। तो अभी तक ये गुजरात का विद्यालय लीड कर रहा है सभी प्रतियोगिताओं में। तीन प्रमाण पत्र पहुंच चुके हैं अभी तक। <laughs>
શ્રી કૃષ્ણ. ઉજ્જૈનમાં આયોજિત વિશ્વ ગીતા પ્રતિષ્ઠાન દ્વારા આયોજિત આંતરરાષ્ટ્રીય સ્પર્ધામાં અમે પાઠશાળાના બધા વિદ્યાર્થીઓ ત્યાં ગયા હતા, જ્યાં સંસ્કૃત તથા હિન્દીમાં ભાષણ હતું અને વિવિધ સ્પર્ધાઓ જેમ કે હિન્દીમાં લેખન, સંસ્કૃતમાં લેખન આદિ સ્પર્ધાઓમાં ભાગ લીધો તથા અમે એમાં પુરસ્કાર પણ પ્રાપ્ત કર્યા છે અને આગામીમાં પણ અમે જવા માટે તૈયાર છીએ.
જય શ્રી કૃષ્ણ. આજે શ્રી સ્વામી ગોવિંદ દેવગીરી વેદ સંસ્કૃત મહાવિદ્યાલય વાઘોડિયાના છાત્રોએ ઉજ્જૈનમાં આયોજિત વિશ્વગીતા પ્રતિષ્ઠાનમ મહારાજા વિક્રમાદિત્ય શોધપીઠ ઉજ્જૈન અને મધ્યપ્રદેશ શાસનના સંસ્કૃતિ વિભાગ દ્વારા આયોજિત ગીતા મહોત્સવમાં ભાગ લીધો હતો, જેમાં અનેક વિવિધ સ્પર્ધાઓની અંદર છાત્રોએ ક્રમાંક પ્રાપ્ત કર્યો. આપણે બધા જાણીએ છીએ કે ગીતાજી દરેક માણસના આદર્શનો એક વિષય છે અને આ વિષયને આગળ વધારવા માટે શ્રી સ્વામી ગોવિંદદેવગીરી વેદ સંસ્કૃત મહાવિદ્યાલયના છાત્રો તત્પર છે અને અનેક વિવિધ સ્પર્ધાઓની અંદર આગળ પણ જેટલી પણ આંતરરાષ્ટ્રીય સ્પર્ધાઓ હશે તેમાં ભાગ લઈશું. આ વિજેતા છાત્રોને પાઠશાલાના ટ્રસ્ટી અને અમારા સંરક્ષક શ્રી ત્રિભુવન પ્રસાદ કાબરાજીએ અ, શુભેચ્છા પાઠવી હતી અને એમના ઉજ્જવલ ભવિષ્યની કામના કરી.